હા, આ બાજુ જ ગેલા લાગે છે. પણ આ ખજાનો મળી જાય ને એટલે આપણે શું કરવું ખબર હે? પેલી ગાડી ઠાર લાવી છે ને મારા પગ નખાવો છે. અને પેલા બે રહ્યા ને એ તો કોઈ નહીં, એ મનમાં કે પેલું લંગડું શું લે, પણ ખબર નહીં લે આ લંગડો કેટલો ચારસો વીસ છે. તમે જોવો તો ખરા વાળો.
અલ્યા, કેટલો વાળ્યો હા? એટલે હોય તો વાળ છે, આ વાળ જ વાળ્યો હા, પણ માલ તો હાથમાં આવી જાય તો પેલા બેન તો કેવું નહીં. મારે એકલા હટકાઈ લેવું હોય ને દાગીના બાગીના કરાવી દઉં કે છોકરોને કોમમાં આવું કે હોય જ ગયો લાહી.
મારા બધા કેમ બધું છે મારા અરે આ પગ તો હોય છે લાગે ઓછા તો હોય, પણ હવે છે ને જો ખજાનો મારા હાથમાં આવી જાય ને તો પેલો લંગડો છે, ઓલા મોટા ભાઈને કોઈ ખબર પડતી ના. આ ખજાનો લઈ લઉં, પણ બધા આ મોવડાનો છોડી દઉં અને ઇંગ્લિશ બ્રાન્ડ ચાલુ કરું. અને પાછો બ્રાન્ડ ચાલુ કરે ને ક્યાં જઈને પીવું? મોન્ડ જઈને પીવું. પણ પેલો હે ને ગીત કે પાંચ વાગે ને પગ મારા ધ્રુજે, ઘેર જવું તો ડોશી મારી એ મને. એટલે આ મારો ગાયણો ભૂલી જવું, મારું બે બંધ થઈ ગયો. હા, સારું સારું. હવે આ હું થઈને નીકળું અને આ જ જા, આ પગ છે ને જો, આ લંગડાનો પગ છે, આ પગ લંગડાનો છે અને આ પેલા મોટા ભાઈનો પગ. આ જવા દે. એમ મોહન બાબુ જઈને મજાક કરું, પૈસા તો ખજાનો આવી જાય તો એ કોઈને કોઈ હાલવું નહીં. અલ્યા, મારું ફૂલ થઈ ગયું છે યાર.
લે ચમને ગયા લે? એટલે કોઈ વાળે કૂદે છે, હું તો નહીં ગયા લાગે. ના ના, જોતો પડશે. જેમ કે નિયાણા જવરાય ના, બધું ઠીક છે. બે જણા મારા માણસો ખરા. પેલો ડીપલો રહ્યો ને, ઘણો કારીગર છે. મેં કઈ આવવા લાગે તો ખાડો હોય ગાડી બીજી મેલા પર માપ નંબર દેખાડા મેલા પર એવો મને એ ઊંઘ એમાં નહીં આવતી. વખત કરવું પડશે. સચિન ખરો ને તોય ભોળો છે. એને મને દિલ પર વિશ્વાસ, પેલા તો વિશ્વાસ નહીં આવતો મને. એ કામ હું હોલ હોવ બસ તમને જ્યાં છે મારે જોવું તો પડશે કે આ આ જો આ તો ગાલી ને આ જ્યાં જાવ પડશે. આ જ્યાં
મળી ગઈ, મળી ગઈ રિક્ષા મળી જઈ. ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર જલ્દી.
રિક્ષા તો જરૂર જ હતી. ચાલુ કરું?
હોની ની જ આવી જુઓ, ડાયરેક્ટ એસી એસી જવા દીજે.
એસી એસી જહા, પણ આ રિક્ષા એસી એસી જાતે ને એસી બેસાય ના જતો સારું.
પણ ઉભો તો રે, જોતો રિક્ષા જોતો તો ભંગાર લાગે.
રિક્ષા તો ભંગાર જ છે. કોઈ એમ કર, કોઈ કરવું કરવું પડશે ઓનું તો આપણે પેલું ના જાવું પડશે તરત.
હા, આમ આસકો મારી ચાલુ કર કે એક તો ગોળે ચાલુ
એટલે આ નથી થાતું, આ ભંગાર હ રિક્ષા નથી થાતું.
માર દાબી માર. એટલે હે પેલા લંગડો ને ચીડી ચીડી હતા આપડા દારૂડિયમ બારૂડિયમ મેકલો ને બધા.
આ તો ઓઢીને કોક ઊંઘવાનું કર. આ પડી હોય તને હેઠ ઓઢવાનું કરજે તું.
ઉભો રે, ઉભો રે. અવાજ આવે હે, પાછળ આય પાછળ.
એટલે હો
આ વળી ઓળનું એ ચોહી આવું રાતનું લઈને
આ ઊંઘી જાય છે. દેખાવા દેખાવા ના જોઈએ.
ખબર ના પડે કોઈ. હા બે જા.
આ બાજુ આ હીરા નહીં દેખાતા? અરે વાવ ને ખાખડા. આ ધણી જાગી ગયા તો મારે તો મારે એ ખાધો છે ને, અરે એ બાજુનો છે. એટલે ઘણી વાર ખજાનો તો લેવા જ છે, લીધા વગર તો જાવ નહીં. પણ ઘણી વાર હંતાઈ જાવ ને તો મારા બાજીનો જે હાથું છે ને એ હંતાવાની છે ઘણી વાર.
આ વૈકણ જ આયા હી, પણ ચેટલે જ્યાં ચેટલે રહ્યા. ઓહો, આ ધણી તો ખતરનાક. એટલે ચેવડો મોટો તો કૂતરો હવ અમને જ તાક તો ખાઈ જા તો ધોતી લેવા નહીં રહેવા દે, એના કરતી ઉપર ચડી જા દે. માલ લીધા સિવાય તો પાછો ઉતર્યું નહીં. માલ લીધા સિવાય થોડો જવાનો હું ગભલા ઠંડી પડે ગમે જેવી તો કૂતરો ખતરનાક રાખ્યો એટલે.
મારા એ બાજુ જા. અરે મારે આખો ખજાનો લઈને જતા રહ્યા. એટલે ખજાનો તો મારે લેવો જ પડશે. ખજાના વગર તો મેળ નહીં આવે. પણ મારા બેટા ચી બાજુ જાય એ ખબર નહીં પડતી. આમાં મારા વર્ષે શીખર ચી બાજુ જાય? હીરા શું છે લ્યા? મારું ભૂત છે કે શું છે લ્યા? બીક લાગે. શું છે લ્યા? શું છે લ્યા? શું કર્યું ભાઈ? હા, કોણ જતો? એટલે એ વાત કહું, બે તું બે માણસો હતી નાઠા તો જોયા હતા? કોમ છે જોયા હતા? એટલે હા, તું કે હતા કે કોસ વાત થાય છે? એટલે વાત કે
સોગન ખો તમે.
હું મોહન શોખન ખાવાના હતા કે લે એટલે બતાય છે યાર.
હમ
એટલે ગોળું છે કેવું છે મારું બોલવાનું? એટલે અરે એટલે અંકુ તો આવે લાગો છે. એટલે એ બતાય છે, એ એ બતાય છે.
હમ
એ ખજાનો લઈને નાગરવા છે કે મારે વાત.
હમ હું ખબર
હા, તો મારે તને આવ્યો થોડો
હું બાગા પડે.
ભાગ આજો બતાવજો મને.
હું બતાવું ખરા પેલા, પણ તમે સોગન કહો.
લો તને ભાગ આજો દૂધીમાના હમણાં આલું તો ભાઈ
હમ
લે કે બાજુ બતા હે.
હમ
હવે એમ મારું ગોળું જ ચલાવવાનું કોઈ ખબર નહીં. મારું મને ખોટા શોખન ખવડાવે. હવે મારે શું બાજુ આવું મારું હવે મારો ખજાનો તો ગોળવો જ પડશે. ના હોય તો મને આ બાજુ જવા દે.
હમ.
આ તો ગોળું છે. મારું શું નકામું આખા ગામમાં મને ખોટા ચાવા કે છે. ના હોય તો મને આ બાજુ જવા દે છે. પેલો એક ફૂલ રહ્યો ને આમાં મારું આ શું કરવું મારે તો આ એ બાજુ જતા રહ્યા મારા.
એટલે મારા ઓળખે સમજ જરા સચિન એ દીપા ના ના દીપો રહ્યો ને એ એવો છે, પૈસા બધા પાટણ જાય છે પાટણ. પણ ના મારો અવળામાં ના છપી ગયો કે મારે પાણી બેહી નહીં ગયો કે આ તો પૂરો બની જાય. ના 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 જો તપાસ કરું. ના માથે લેતા રહે છે હો તરતી બાવણી જગાડી મી તો હો હોરી. એટલે સચિન એ દીપા તમારી બાની છે ના બોલે તો બહાર આવો, મારો ભાગ છે એમ જ પાછો. હું કીધું
આપણો વાળો બાઘડ બિલ્લો આવ્યો
એટલે આયો પણ એ તો ચેવો ચિરાય બાઈની સોગનો પાડે.
એ તમે પાડતો હોય તો જવું પડશે ને. અમે મારો ભાગ તો કઈને હાલવો જ નતો એને.
હાલવો તો નહીં પણ હાલવો તો
એ કરે આ એ ચરુઓ મેચી દે છે ને, આપણે બે જાય એના કારણે એ સોગરનું કઈ નહીં પાડે હતી.
હા હા રે ચરવો હો પડ્યું રિક્ષામાં છે સોગનો પાડે આઈન બાઈની.
મારા ઓળખ્યા રિક્ષામાં નીકળી આવે છે. બોલ બોલ ભાઈ, ચોખા તો થઈ જતા સાહેબ બીજા તો ભાઈ
ભાઈ શું હતું? આ રિક્ષામાં બેઠા હતા, બેઠા વાટ જોઈને તમારી.
રિક્ષામાં હતા ચરો લઈને બેઠા.
પેલા ખબર પડી જાય, નુકસાન કરશે મોટું, તને ખબર પડે નહીં પડતી. તું લઈ લઈને તારા બદલે સોનામાં નાખી દે.
એ તો સોના મોના એવી રીતે જાવતું હોત ને તો હાલ તમે આ સોગરનો પડાવે ને આવત ના સોગરનો અમારે શું કરતી હતી?
સોગનો ચમ પાછો તો સાચું તું
આ સોગરનો છે રાળે પાડતા હતા.
મને કાં તે સાહેબ જાય મને ડાઉન જો સાહેબ ફફડાટ મેલ્યો તો
પણ ઘેર પડ્યા હોત તો ચીડી ચીડી ચો બંધ આવે તમારે.
આ ગયેલું ઝેર થયું ચરું લેવું હે.
ઊંઘ આવે લે. ભગવાન ઘેર લક્ષ્મી આવે તો ઊંઘ ચડા મને. એ છોકરો એવું ના બને. તમે હું ના ઊંઘું ચોવીસ કલાક, સમજણ પડી? હવે શું મેલે તમે એમ કહેજો,
એ તો જો પડ્યો ઠા બંધ પડ્યો
ઠીક પડે હે બધું.
બીજો ના ફાઈ જાય પેલા ફાઈ જાય તો ઉપાધિ કરશી પાછા.
ફાવતા હશી એવી રીતના જળતા હશી ચરું વાટો પડે હે.
આવતા છે રે.
બધી ફીટ તો કર્યા છે કે
એક તો આને ગળી ગયો મોઢા મેકી.
હમ
કોણ ટકા રૂપિયા ગળી ગયો?
ગળી ગયો.
ડીપા આ શું કર્યું યાર એ નવું
હું તો કોઈ કરીને ના થાક લાગે, હું તો બેહું.
તે બેહી રહ્યા તારે. સચિન, જો તું બધા ફરવા વાળો માણસ છે, દવાખાનો માણસ, મૂળ શહેરનો ભૂમણો, જેટલે જવું એટલે આપણે એક કામ કરવાનું છે.
હા. હમ હા, બમણો. જાઓ જાઓ. કો.
શું કામ કરવાનું ખબર છે?
બોલો.
પાંચ હજાર ભાઈ હું તમને આપું, મને દવાખાને લઈ જાઓ.
હમ પછી
એને ભાઈ સોના ભાઈ કી છે ને
હા હા, ચીરો ચીરો.
જીરો નહીં મરાવવાનો, તો લેબોરેટરી કઈ તપાસ કરી છે અને ફોટામાં હું આવે છે, ઓની પથરીઓ બની હું બન્યું છે, જેટલો ખાઈ ગયો તને ખબર ન હે, મને લોચો મારશે પરો.
હા. હમ હમ
એક સિક્કા ગળી ગયો ને તો તપાસ કરે અને એવું લાગે કે ગળી ગયો ને સાહેબ કે આ ભાઈ મને પથરી છે કે આવો ગઠ્ઠો થયો છે, તો કોઈ સાહેબને કહેવાનું નહીં પાછું.
સિક્કા જ ગળી ગયેલો. હા. હમ હમ હા, મોય રોણી સિક્કા.
જ્યાં ને કોને. હા, એ તારા ભાઈ કદાચ સાહેબ આ ડાબડીમાં ભરી આલજો રા, એક સાહેબ ભરી આલજે રા, પણ આપણે નિદાન કાઢીને દવાખાને જવું પડશે.
હમ હા, જાવ ભાઈ, એ સીએલમાં દાખલ કરો, બીજે તો ના.
હા બરોબર. અને માલ તો વગર મેલ્યો છે બીજો, પેલા ખબર પડી જા લઈ જા.
મેલ્યો કમ્પ્લીટ પડ્યો. મારા પર વિશ્વાસ છે.
ઘણા હજી વિશ્વાસ છે.
બસ કમ્પ્લીટ પડ્યો માલ તો.
જો મારી બીજી વાત ભાઈ, આ તો છોકરું કહેવાય, કોઈ ખબર હાઈ પણ નાહી જાય, આપણે બે ને ડુબાડી નાહી જાય એવો છે, ગુડ્ડો છે, એ ખબર રાખજે પાછો.
હમ હમ વાત સાચી છે. એટલે મને કહેતો હતો, મને કે મને હાવાલ કે ચરુ
હું કહેતો હતો હું આવા ચાલુ હાલ કહેતો હતો બરોબર.
હું ના નતું આલ્યું.
અને બધું કુમાર વગર છે કે
કમ્પ્લીટ વાત છોડો, તમે લેટથી આયા પણ અમારા હાથમાં જ હતું કે બધું.
અલ્યા હું તો પેલા ધરોડમાં આવી ગયો તો મોટલાના
પછી પેલા ચેડી ને ચેડી હી.
હાલો તો કરે છે નવાગઢમાં અળમો રહ્યા ને, એ અળમોણ તાપતા હતા, હું થઈને જવાની બાદની કોઈ બાદ માણી ગયો, નીકળી ગયો છું.
હમ હમ
આમ પગ આડવતા હતા, પાછા વળતા હતા.
આપણે કોઈ વાતો કરી દો ને એ આપણે હોજી નોખશી અને વચ્ચે ભાગ પડાવશી. હેડવાન કરો કોક હેડો.
જો જાય આપડે.
હા, થાક ખાઈને ઊભો થયો.
અને બીજું હું કહેતો હતો ખબર છે, તઈ ખરી બાદ જેવા તો લાવ મારે આમ ઝપડી નીકળી જાય.
હમ હમ
હું તો ખુશ થઈ ગયો, દિલમાં વિશ્વાસ છે કે વાઘુડા આયા લઈને પહોંચ્યા પહોંચ્યા,
નીકળી યાર. તો હો
તો તમારે ભાગ હાલવાનો જ હતો, ભાગ હાલવાનો જ હતો.
થાકે નહીં કોઈ દાડે. હે
અમે બે થોડી લેતા હશો, તમારો ત્રીજો જ ભાગ હતો. તમે મને ગમે જેવું મને વિચારતા હોય મારા મનમાં.
એટલે ભણ કે મારા દિલમાં શું થયું ખબર છે?
હમ
કેવું બન્યું તું સૂર્યો ને અસબાનું હોલા જેવું સપનુમાં આવ્યું કે હું ઊંઘ્યા તો ઊંઘેરા પાડા જાગતા પાડીઓ થઈ જાય.
કેવું
હું કીધું ઊંઘું નહીં, પાડીઓ રાખવી એક હું તો ઓહો હેડતો તો સમજણ પડી.
એ સારું કર્યું તાન.
હેડો હો આયા, હેડો લેતા આઈએ, હેડો.
લડો તાન, હડો તાન, હડો તાન.
લેટજો, લેતા ગયા.
આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ.
હા રિક્ષામાં એટલે કોઈ બે જણા
જોડો બનો રાખો.
ભાઈ.
મજા મજા છે ને?
બોલો બોલો, મજા આવી ગઈ ખરી.
નવા તો એક ઊંઘ લઈ લેજો.
ના મને ઊંઘ નહીં આવે જો હું તને કહું.
ચમ હમ
હમ
લોખા જના બતાવો મને.
હા, બતાઈએ બતાઈએ.
બતાવીએ હવે ખર્ચા રોજ બતાવો કા.
હું હું છે?
બારો બારો વાત કહું.
એટલે હું સપણ
હું છે?
બારો બાર દીપા.
અલ્યા,
શું થયું?
એ હું કહું, ઉભો થા, ઉભો થા.
ઉભું થા, ઉભું થા.
હું છે?
દીપા.
ચાલુ નહીં.
નહીં, ના.
હા.
નહીં.
હા.
નહીં જરૂર.
કે કહેતો તો કે મય પડ્યો છે.
નહીં,
જીવ.
જતો રહ્યો.
કોણ લઈ ગયો?
કોઈ હાથ ન મોય કરવી નહીં, કોઈ નહીં.
આ- આપણે બીચે તો યાદ ના પટ્યું તન ભાઈ યા પેલા કાળા ઘોડા
ના. શું થાય?
એ સખત છે,
ગાડીઓનું કહેતો હતો ને.
હા, એટલે દીપા ચક્કર આવી
સખત આવે છે.
અલે
હોય.
એ
એસિડિટી રૂગો આવી.
અલ્યા, દવા ચાલુ હોય ને તો.
પાણી પીવું છે. એ છોકરે, પાણી પીવું છે.
અલે અટક અટક ના આવ્યું.
એ એ પાણી લઈ લે, જાઉં છું.
પોણ પોણ ટપ ટપ પોણ પોણ
ચોટું ઉપર
એ
પોણ પોણ પો પો કર.
ચોટું.
પો પા પા.
આ આ.